જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે આવ્યા છે આપણા ખેતરમાં ને વરસાદ આવ્યું થઈ રહ્યું છે. ઘરમાં આવ્યો છું ખેતરમાં, તો પાલક છે બે દિવસ પછી, હજુ નાનો છે આપણો પાલક. તો આ છે આપણો પાલક. તો પાલક હજુ બે ચાર દિવસ પછી થાય એવો લાગે છે, હજુ નાનો છે. અને પવન વરસાદ આવ્યું વાવાઝોડા જેવું લાગે છે. અચ્છા, પાલકમાં છે પાલક. આપણું છે ખેતર છે, લાઇટની મોટી લાઈન છે ખેતરમાં છે. તો બે દિવસ પછી આપણે ગામડે જતું રહેવાનું છે. પાલક તો જોઈએ છે, અહીં વઢાય તો વાટશો, નકર પડતો મૂકશો. આપણો પાલક ખેતર છે પાલકનું આપણું. અને વરસાદ જોરદારનો પડતો આવે, તમને દેખાતું હશે. તો હું ઘર તરફ જઉં, વરસાદ બહુ જોરદારનો આવે છે, જોરદારનો વરસાદ પડતો આવે છે, તો મારે ઘર તરફ ભાગવું પડશે. ગાડી વરસાદ ફૂલ મારી પાછળ આવી ગયો છે. તો મિત્રો, આટલે હું કરું છું vlog પૂરો. વરસાદ બહુ આવી ગયો. તો આપણી ચેનલમાં નવા વ્યુઅર્સ આવ્યા હોય તો આપણી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.